અને સિક્સ લેન બનવાતી ઓવરબ્રિજ ના કામ પણ ચાલે છે ઓવરબ્રિજ બનવાને હિસાબે સર્વિસ રોડ ના સાઇડ ના સર્વિસ રોડ છે એ ઇમાં ઘણા ખાડા પડી ગયા હતા એ ખાડા પડી ગયા ખાડા ભરવા માટેની અમે સૂચનાઓ આપી છે પણ જ્યારે કોઈ પણ ડેવલપમેન્ટ માં કામ ચાલુ હોય ત્યારે આવી સમસ્યા થતી હોય છે એ સમસ્યાની લિમિટેડ લિમિટેડ સમય પૂરતી હોય છે સાથે સાથે અમે નેશનલ હાઈવે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ સાથે સંકલન કરી અને લોકો વચ્ચેથી ઘૂસતા હતા રોંગ સાઈડ માં આવતા હતા એના માટે ત્યાં પોલીસ રક્ષણ પણ અપાવી દીધું છે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે અને જ્યાં જ્યાં રસ્તો બગડી ગયો છે રસ્તો વહેલી તકે રિપેર થાય

જે પોઝિશન છે એ પોઝિશન મુજબ થોડું ડીલે ચાલે છે પણ ગઈ કાલે નેશનલ હાઈવેના દિલ્હી થી અધિકારીઓ પણ આવ્યા હતા અને એનું પણ સુપરવિઝન કરેલું છે અને એને પણ સૂચના આપેલી છે કે આ કામ સમયસર પતી જાય એના માટેની સૂચનાઓ પણ આપી છે સાથે સાથે રાજકોટ થી સાપર થી કૃષ્ણાપર ચોકડી અને કૃષ્ણાપર ચોકડી થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીનો જે કાંઈ ઓર છે ત્યાં સર્વિસ રોડમાં ખાડા પડે છે સિમેન્ટ ડામર ના હોવાના કારણે એટલે ત્યાં પાણી ભરાવાના કારણે એટલે ઈ ભવિષ્યમાં ત્યાં ખાડા ન પડે એના માટે સિમેન્ટ રોડ બનાવવાના અમે રજૂઆત કરેલી હતી અને સરકારે મંજૂર પણ કરેલી દીધી છે સાપર સીતરામનો મંદિર અને પારડીના ત્રણ સિમેન્ટ રોડ ઓલરેડી બની ગયા છે અને હવે ક્રિષ્ના પાર્ક થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે ટૂંક સમયમાં ઈ એ મંજૂરી પણ આવી જશે